પણ સાહેબ, પહેલી વાર જે મૂળ ભજન આપણા મૂળ સંતવાણી અને એને પાસે એના અર્થ કરતાં કરતાં ભજન સંભળાવવા એવી સંતવાણી સાંભળી તો પહેલી વાર સાંભળી છે. કારણ કે આપ બધા જોવો છો અત્યારે ડાયરીની દુનિયામાં કે બે પરિવાર સહિત બેને સાંભળી ન શકાય એવા ગીતો સાંભળવા મળે છે. ત્યારે બેને આપણી જૂની પરંપરાને સાચવી છે, સંતવાણી સાચવી છે. એકવાર બેનને જોરદાર તાળીથી વધાવી લ્યો. અને આ બાળકો ક્યારના બેઠા છે એ કોઈને હારે આવ્યા છે ને? છે હારે કોઈ છે? હા, એક તો ગયો, એ ભરેલી વાદળે વરહવા જાય છે. એટલે પધારો પધારો, બોલો તમે મોડા આવ્યા ભલા માણા એમ? હા ભાઈ, બે દો બે દો, સરસ લ્યો. હવે ઘડીક હવે આગળ ક્યાં પણ બે આમાં આગળ આવવા જેવું છે જ નહીં. કેટલા વર્ષથી આપણે પ્રયત્ન કર્યું છે આગળ આવવા માટેનો. આ મારી ગાડીનો અવાજ છે, આ બંધ કરતા આવડતું નથી મને. એ ન્યા જઈશે, બસ હવે થઈ ગયું, સમજણી ગાડી છે. પણ આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ, ખૂબ સરસ ભજન સંતવાણીમાં આપણને મોજ કરી. બેનને ફરી પાછા જોરદાર તાળીથી વધારી લઈએ. અને જે આપણે ઘનશ્યામાને હાથ સાંભળવાના, હાથવાના નહીં, એટલે અમે બે ભાઈઓ મોજ કરાવશું. પણ મને ઘનશ્યામભાઈ કે તું સંચાલન કર, એટલે હું હો હો ગ્રામ ઘડીક બોલીશ. કારણ કે એક ગામમાં ગયો તો 3 કલાક બોલ્યો તો એક બાબા રોવા મળ્યા. મેં કેમ રોવો છો? તો કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. એટલે બેને જે ભજન સાંભળ્યા ને એ જીવનમાં ઉતારવાના છે હો. કારણ કે એજ્યુકેશન દ્રષ્ટિએ પ્રવીણભાઈ આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર જો કોઈ બહેનો આવતો હોય ને, પ્રવીણભાઈ ઘડીક સાંભળજો, વહીવટ બધો મૂકી દો, હિસાબ કાલ કરજો કેટલા રીંગણા લાવવાનું હું છે એ બધું. ઘડીક મને સાંભળજો, પેન મૂકી દો, કારણ કે અમને એમ થાય અમારો હિસાબ કરતા છે કોને કેટલા દેવા. હા, પ્રવીણભાઈ મને પૂછતા, મને કે સુખદેવભાઈ બેન આવવાના છે, તમે આવો. ઘનશ્યામભાઈને કીધું પુરસ્કાર કેટલો લેવો? તમે ભાઈ એમાં શું પુરસ્કાર હોય, એવડું સુખી ગામ છે, અમારે થોડું બોલવાનું હોય, એમ ધાર્યા કરતાં વધારે જ આવે. તો કે ના, એ કે કાંઈક બોલો. કે મેં ભાઈ ન બોલે. તો કે ના ના કાંઈક નામ પાડો. મેં તમે કંઈક નક્કી કર્યું તો 1000 રૂપિયા ઓછા આપજો. તો કે લગભગ અમારી ગણતરી 1000ની છે. ના, એ તો પૂરેપૂરા આપવાના છે, એવું કાંઈ છે નહીં. પણ પ્રવીણભાઈ મને મહાબળેશ્વર, લોનાવાલા, મહારાષ્ટ્રના સીમાડા સુધી મારા પ્રોગ્રામ એણે કરાવ્યા છે, એટલે એનો ફોન આવે એટલે મારે આવવું પડે. એકવાર જોરદાર તાળીથી એમને વધાવી લ્યો. અને જો એ તમે આ સુરતવાળા પરવડીમાં સોય કે કેવી મજા, કેવું આજે મેનું હતું, ભડથું ને માખણ ને લીલી ડુંગળી ને બધું કોકટેલ થઈ, એવો મજા આવે આમ કરે. બાકી જેવું તારાપુર વટશો એટલે પેમેન્ટ પાકવાના જ છે.
હા, એટલે સુરત એટલે સુરત છે, મજા છે. એટલે મૂળ વસ્તુ શું છે કે એજ્યુકેશન દ્રષ્ટિએ આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર જો કોઈ બહેનોનો આવતો હોય તો અમારે ચરોતર, હું આણંદ વિદ્યાનગર, દીકરો દીકરી ભણે છે, ત્યાં એજ્યુકેશન બહુ, જેમ બને બહેનો ફેમિલી લાઈફ જીવે, ફેમિલીને પ્રેમ કરે. પછી પાલનપુર, ડીસા, ભાવનગર, અમરેલી એમાં એજ્યુકેશન બહુ. હાવ જો ભણતર ઘટતું હોય ગુજરાત આખામાં તો સુરતમાં, એમાં વરાછાના બહેનો યોગી શોખના પોપડામાં કથા બેઠી નથી, એક ખરખા હાડલે ભરી ઉપડ્યા. હવે બહેનો કથામાં જાય, સત્સંગમાં જાય, એને અમે કોઈ જાતનો વાંધો નથી, પણ બહેનોને આખા વર્ષમાં એકવાર ભાગવત કથા સંભળાય, આખા દિવસમાં 1 કલાક સત્સંગમાં જવાય, કારણ કે સુધરવા માટે વારે ઘડીએ પ્રયત્નો ન કરે. જો આ બેનને મેં સાંભળ્યા ને, જો સુધરવું હોય તો બેનના 1.5 કલાકના પ્રોગ્રામમાં તમે સુધરી જાઓ. 7 દીની ભાગવત કથામાં જાણવાનો મળે એટલું બેને સમજાવી દીધું. હા, એટલે બહેનોને કહું છું કે અત્યારે બિચારા આદમી કેમ રોહણા કે છે એનું મન જાણે છે, કેટલા ટેન્શનમાં રખડે છે. કોરોના, જીએસટી, નોટબંધી આવ્યું પછી જેણે માથા વીગ પહેરી વીગ એને વાળ ધોળા થવા માંડ્યા, નકર વીગમાં વાળ ધોળા થાય. એટલે બહેનોને કહું છું 3 મહિના અખતરો કરો, ભલે સત્સંગમાં ન જાઓ, કથામાં ન જાઓ, 3 મહિના ખાલી સુરતના બહેનો કીધું અખતરો કરો. તમારો ધણી બિચારો થઈ કતાર ગામથી આમ આવતો હોય, કતાર ગામથી હાલ્યો આવતો હોય અને એ ટ્રાફિક વિંધીને સુરતનું થાક્યો પાક્યો 4 માળ ચડીને આમ ઉમરામાં ઊભો રહે, એને મેં માત્ર દાંત કાઢો, એમાં પાણીનો ગ્લાસ પાઈ દો ને એમાં દાંત કાઢતા કાઢતા ચા પાઈ દો. ભાગવત કથા જેટલું પૂન છે, ભાગવત કથા જેટલું પીળા પાડી દીધા, પીળા. હવે આ રોહડામાં શાક ગોતા ને યોગ્ય શોખના પોપડા રામ ધોઈને લાગી, ગોપાલ ધોઈને લાગી અને સા પા સા. આ 2200ના તેલના ડબ્બા આદમી લાવે છે અને પૂછો મોંઘવારી શું છે. એક બેન મને કહેતા તમારા ભાઈને લાખોપતિ બનાવ મારો હાથ છે. કીધું કઈ રીતે? કે પહેલા કરોડપતિ હતા. એક જણો અમને લોહી લુહાણ રોડ ઉપર પીડ્યો હતો, બધા કે ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ, એટલે કે રહેવા દો, ઘરેથી તો આવું છું, મને હોસ્પિટલે લઈ જાઓ, કેવો થઈ ગયો છે. એટલે હાસ્ય છે માત્ર ડ્રાઈવર છે, પણ તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિનો જો ભગીરથ પ્રયત્ન કર્યા હોય ને તો તમે ગામડાવાળાએ કર્યા છે, ગામડાની મજા છે. અહીં તમે ભેળા થઈને જીવો છો. અને સુરતના બહેનોને કહું છું, જેના વેવિશાળ બાકીને કહું છું, બહુ સુરતનો મુંબઈનો મોહ રાખતા નહીં. આ આપણું પરવડી ગામ જુઓ તમે, આ મુંબઈ જેવું લાગે. આ વીઘા વીઘાના ફળિયા, આ કરોડોના બંગલા, આ આપણી વાડિયું, આ આપણી ગૌશાળું, આ આપણા ડોહલા, આ મૂકીને બહુ સુરતનો મોહ રાખવો નહીં. અને આ લોકો 10-10 કરોડના મકાન રહેશે કારણ હું 1970માં જ્યારે સુરત ગયા ને તે ભૂખ્યા પાટીએ હુઈ રહ્યા છે, એટલે અત્યારે મોજ કરે છે. બાકી 1994 પછી ગયા એને ખબર જ ન પડતી શું કરવું, ન્યા રહેવું કાંઈ રહેવું.
બાકી અહીં કેટલી ભક્ત, બાકી સુરતના ઘનશ્યામનગરમાં રહેવું કરતા શેત્રુંજી ડેમમાં હું રહેવું સારું. ડોલ તમે ખોળામાં લો તો ના એકો પડખે મૂકો બાવણું નથી દેવાતું, અને સ્ટોપર જ નથી. ગીત ગાતા ગાતા ના આવું નકો બીજો એને ખોળામાં બે જાય, એટલી બધી હંકડાશમાં હું લેવા રહેવું. એ જલસા કરો. હમણાં પ્રવીણભાઈ, હું અને ઘનશ્યામભાઈ બે અમેરિકા ગયા હતા. હું 8મી 10મી વાર અમેરિકા ગયો, લગભગ 19 દેશની વિદેશ યાત્રા કરી, પણ વિદેશ જઈને વ્યુ હોય રહેવાય અહીં. અને વિદેશવાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય નકર આમ હાલે. 2.5 કરોડ માણસો તો ટ્રેનમાં જ રખડ્યા કરે, જેટલું ઉતરે એટલું ટ્રેનમાં ચડી જાય છે. 2.5 કરોડ નકર આંદોલન જ કર્યા કરે છે, 25 કરોડ નકરી સેલ્ફી જ પાડ્યા કરે. 7.5 કરોડ આ દેશમાં રખડે તો આ દેશ હાલે છે. આ ભગવાન મારી વખતે ન ઉડાડો હાલ છે. મારે તો આંગળીવાળા કોઈ જોવાના છે ને, આંગળીવાળો ફેરવે કરોડ રૂપિયા, પગાર 1200 જ હોય, એટલે થોડાક રહેવા દેજો. હમણાં વરઘોડો હાલ્યો હતો ને, વરઘોડો તે બધા ઢોલી ઉપર પૈસા બહુ ઉડાડતા. છોકરીને પપ્પા હામાં હાલ્યા, એ કે ઓછા ઉડાડો, તમને એમ લાગે અમારી છોકરી નથી ઉડાડતી, થોડાક રહેવા દો. એટલે ત્યાં આવવા દો ભાઈ, બે જાય છોકરા, બે જા, બે જા બેટા, બે જા, તારું માગવું આવશે, બે જા. આ પરવડી વાળા છો, ઘડીક રહેવા નહીં દેતા. બે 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 જા, બે જા. ના, એની સેવા સારી છે, એને કાંઈ ભેળા. અને આ કાર્યક્રમ લાભાર્થી છે, એમ જાતા લાભાર્થી જ હોય કે ભાઈઓ નોખા થવાની કે એમને લઈ જાય નહીં, કે હવે ભાગ પાડવાને તમે સાંજે આવજો. એટલે મેં કીધું ને, તન હારું તન તો ડૉક્ટર પાસે જવું જોઈએ, મન હારું તો મંદિરના સત્સંગનો લાભ લેવો જોઈએ, અને ધન હારું તો શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. તન, મન અને ધન ત્રણેય જો ક્રાંતિ કરી હોય તો સુરતવાળા મુંબઈવાળા કરી છે. સાહેબ, તમે પ્રયત્ન, તમે આમ કલ્પના ન કરી શકો એવા પ્રોજેક્ટ કોઈ પૂરા પડ્યા હોય તો ડાયમંડવાળાએ પૂરા પડ્યા છો. અત્યારે હમણાં ડાયમંડ હબ બન્યું સાહેબ, વર્લ્ડમાં નથી એવું ડાયમંડ માર્કેટ હમણાં બન્યું. કિરણ હોસ્પિટલ બની, આપણે ખોડલધામ બન્યું, સરદારધામ સાહેબ 250 કરોડનું સરદારધામ સાહેબ, 1000 છોકરા એમાં ભણે છે અને 2600 છોકરા તો નોકરીએ લાગી ગયા સરકારી. બોલો, એટલા ભગીરથ કાર્ય થતા હોય તો અહીંયા થાય સૌરાષ્ટ્રમાં. હા, વિદેશમાં સિસ્ટમ છે, અહીંયા આપણે શ્રદ્ધા છે, વિદેશમાં સિસ્ટમ છે. અમેરિકામાં સિસ્ટમ ખરી. અમેરિકાના એરપોર્ટ ઉપર તમારે સુટકેસ ખોવાય છે, તમે પોલીસને કમ્પ્લેન કરો, 1 કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. અહીંયા આપણે ઘરે ને ઘરે ખોવાય તો 4 દી મળે, 3 દિવસ બાદ જાય, તમે મૂકી, તમે મૂકી, પણ હવે જડી ગઈ છે. અને કેવી પ્રગતિ કરી છે આપણા ગુજરાતી. જ્યાં ગુજરાતીને ગુજ્જુ કે ગુજ્જુ, અમેરિકાના ઓક્ટર રોડ ઉપર હું હાલ્યો જતો હતો, એક દુકાન ઉપર લખેલું ગુજ્જુ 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 એન્ડ થોમસ, 3 ગુજરાતીને એક થોમસ. બધા ધંધો કઈ રીતનો? તે ત્રણે ગુજરાતી મને કે અમે 30 વર્ષ પહેલાં આવ્યા ને તે થોમસ પાસે રૂપિયા ડોલર હતા, અમારી પાસે માત્ર ધંધાનો અનુભવ જ હતો. મેં તો 30 વર્ષ કે પોઝિશન શું છે? કે થોમસ પાસે ખાલી અનુભવ છે, રૂપિયા અમારે ત્રણ પાસે. મેં થોમસ શું કરે? કે આ પોતા મારે.
અને હું જીવન મજા છે. હમણાં મને એક ભાઈ મળ્યા, હું આવતો હતો સણોસરાથી, એક ભાઈ મને મળ્યા મોંઘી દાટ ગાડી. મેં ક્યાં જાઉં? મને કે પરવડી. મેં કીધું હું પરવડી જાઉં છું, એ તો બીજે ક્યાંક જતા હતા પાલીતાણા બાજુ. તો કે હું તમને પરવડી સુધી મારી ગાડીને બેહારું. મેં મારી પાસે ગાડી છે? તો કે નહીં, મારી ગાડીને બેહો, મારે તમારું શૂટિંગ ઉતારવું. હમણાં નવી ગાડી લીધી. મેં તો કઈ ગાડી છે? મને કહેતો બહુ મોંઘી ગાડી, ગુજરાતમાં જે બે જ ગાડી આવી છે, 2.5-3 કરોડની ગાડી. મેં એટલા બધા રૂપિયા દેવાનું કારણ શું? મને કે ગાડીના રૂપિયા નથી, સિસ્ટમના પૈસા છે. મેં સિસ્ટમ શું છે? તો કે હવા ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ કોઈ ઊભો હોય તો સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ તો સ્ક્રીન ઉપર બતાડે, કયું ગામ છે સ્ક્રીન ઉપર બતાડે. બધા એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર બતાવે છે. 25 વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય બતાડશે. તમે તાણમાં છો ને લીધાના દઈ દો ને માપે આંકો. અને હજી 25 વર્ષ આવે તો એવી ગાડીઓ આવશે કે કોઈક ઉઘરાણીવાળું ઊભું છે ને તો એ ગાડી બોલશે, નોંગણ વગર સોંકડી પાસે ઊભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે. આમાં મૂળ જોક્સ 250 છે ગુજરાતમાં. તો 35 વર્ષથી આ ક્ષેત્રમાં ઘનશ્યામભાઈ છે, 25 વર્ષ મને થયા, 80 વર્ષ મારા બાપાએ ઉજાગરા કર્યા, 25 વર્ષથી હું મથું છું. પટેલ સમાજમાં 105 વર્ષ કોઈ સ્ટેજ ઉપર પૂરા કર્યા હોય તો મેં મારા બાપાએ કર્યા છે. અને એવું તાણમાં મેં પ્રવીણભાઈ જીવાય, એવું તાણમાં જીવ્યા. 16 વીઘા જમીન. મારા બાપાને કીધું તમે કંઈક પૈસા લેવા માંડો તો કે આપણે 16 વીઘા જમીન છે વવાય, આમાં ચબૂતરા બનતા હોય, અવેડા બનતા હોય, રામજી મંદિર બનતા હોય, એ પૈસો આપણે ઘરે ન લવાય. મેં થોડા થોડા લ્યો તો આપણે પાકું મકાન થઈ જાય. કે તમે જ્યોતિષી પાસે જાઓ, આપણે તાણ કેદી મટશે? તે જ્યોતિષી પાસે ગયા પાછા આવ્યા. જ્યોતિષી શું કીધું? કે જ્યોતિષી એમ કીધું 35 વર્ષ સુધી જી તમારે તાણ નહીં મટે. પછી તો કે તમને ટેવ પડી જાય. પછી મારા બાપાને મેં કીધું પણ પાકું મકાન કર્યું તો મારું વ્યવહાર થઈ જાય, દેશે નળી એમ કોઈ આપતું નથી. તે પ્રવીણભાઈ ઉશીના પાંચીના શરૂ કર્યા ને અને મકાન શરૂ કર્યું. આ બાજુ ઈંટું પડેલી, આ બાજુ રેતી, આ બાજુ સિમેન્ટ પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાને કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણા ભાઈ કહેવાય. એ કે પૂરીઓ તળી નાખો, દૂધ પાક બનાવી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારીને કે બધી વસ્તુ બનતા 1 કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે 80 વર્ષથી ઉજાગરા કરું તે માંડ મકાનનો મેળ આવ્યો, ત્યારે એમનામ ખાઈ લેવો કામે સોંટો કામે. એટલે બહેનોનું તપ 100% છે. બહેનો 11 શ્રેય નિર્જળા ઉપવાસ કરે, મંગળાને દર્શન કરે, ભાખરિયા હોમ મારે, તપ 100% બહેનોનું. આદમીના તપમાં કાંઈ નહીં. એક ભાઈ બીડી પીતા બીડી, મેં કઈ બીડી છે? મને કે 2 સ્ક્વેર. મેં 2 સ્ક્વેર કંપની આવતી હતી, મને કે 4 સ્ક્વેરનું ઠૂઠું. અને હવે ભગવાન પાસે માંગણી કરવી કે કોરોના ન આવે હો. કોરોના હોપે ઝાઝો નડ્યો ને તો અમને બે જણને, કથાકાર અને કલાકાર. હું 3 મહિના લોકડાઉનમાં ઘરે રહ્યો, રાતે જાગી જાગીને બોલતો ભાઈઓ તથા બહેનો, એ કે હુઈ જાઓ ઘરે જવો, કારણ કે ફાળાના પ્રોગ્રામ બહુ કરેલા ને, ગોદડા ઊંચા કરી ગયેલો. હા જે કાંઈ આવશે હું આવે.
અને પ્રવીણભાઈ, હું 3 મહિના લોકડાઉનમાં ઘેરી રહ્યો ને તો ખબર પડી મારી પાસે 500 મોમેન્ટા છે, આપેલા મોમેન્ટા 400 સાયલું પડી છે મારી પાસે, એક પણ મોમેન્ટો કાંઈ કાંઈ આવ્યો નથી. 400 સાયલું મેં લોકડાઉનમાં ઓઢીને પછી મને ખબર પડી લોકો કેટલી ટૂંકી સાયલું આપી. પગે ઓઢવી કે મોઢે ટૂંકી પડે, મોઢે ઓઢવી કે પગે ટૂંકી પડે. એટલે હવે બધાને કહેવી સાયલું મોમેન્ટા ન આપતા, 2 ડબ્બા તેલના, 5 મણ ઘઉં એવું આપો, છોકરા ખાવા માંડે મારા. એટલે મેં કીધું ને કે હાસ્યરસ એ માત્ર ડાયવર્ઝન છે. હમણાં એક ભાઈ મને મુંબઈમાં મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? મેં ભલા કેવો માણસ, હું સુખાભાઈ છું. મને કે યાદ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કે? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? મેં તમે પૈસા આપો મોટરમાં આવે, કે હાલી નહીં આવે, અને હવે લુકેશ્વર બીજ વાર ન આવે. પણ કોરોના પછી આપણે બધા જીવી છીએ ને, ભગવાનની દયા છે, ભગવાનને તમારી પાસે કંઈક સારું કામ કરાવવું છે એટલે આપણને બધાને રાખ્યા છે. એટલે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી અને રાષ્ટ્ર માટે આપણે કાયમ આવી. નાનામાં નાનો માણસ હોય તો એને આપણે બોલાવી. એટલે માણસ છે ને, એમાં બેને કીધું ને એમાં ભગવાન છે. એટલે મારા બાપુજી ઘણીવાર દ્રષ્ટાંત આપતા હતા કે બહેનો પહેલાં પાદર પાણી ભરવા જતા હતા, નળ કનેક્શન નહોતા, એ બહેનો કરિયાવરમાં ઈંઢોણી લાવતા, ઈંઢોણીના માથા ઉપર મૂકતા હતા. અને ઈંઢોણી એક કલરના મોતીથી એ ભરત સારું નહોતું લાગતું, એમાં અલગ અલગ કલરના મોતી હોય, લાલ કલર હોય, ધોળો કલર હોય, પીળો કલર હોય, એ બધા મોતીનું જ્યારે ભરત ગૂંથાય તો ઈંઢોણી શોભે, એ હેલ શોભે અને બાય શોભતી હોય. એમાં આપણા ગામમાં, આપણા વિસ્તારમાં, આપણા ગારિયાધારની આજુબાજુમાં ભલે બધી જ્ઞાતિ બધા સમાજ રહેતા હોય, પણ જ્યારે ધર્મના ગૌશાળાના કામ થાય ને તે બધી જ જ્ઞાતિ મોતીની ઈંઢોણી કોઈ ગૂંથાઈ જાય ને તે આવા ધર્મના કાર્યો શોભતા હોય છે. એની મજા છે. બાકી મેં કીધું ને ટેકનોલોજી આવી ગઈ છે, તમે 2025 સુધી જોઈજો, 2030 સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા અહીં ગારિયાધારમાં હીરા ગાંવ આવશે. કોને ત્યાં બે મકન કાંજીના તલિયામાં નો મથાલા નો ઉભાર. અને હજી 25 વર્ષ આવી તો આમના નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન રહે તો વિદેશના ભૂરિયા સકડા આંકતે છે, પરવડી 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 પરવડી, નો વાડ નો વાડ, વાડે કોઈ નો બેઠા. અને કેવી ટેકનોલોજી આવી તમે જોવો મોબાઈલમાં, કોઈના બાપુજી ગુજરે છે તો મોબાઈલમાં મેસેજ આવશે, અમારા દાદા ગુજરી ગયા છે, એનું નાવાનું જોય એન્ડ જોય રિસોર્ટમાં રાખ્યું છે. રોતા રોતા નાવું તો 100 રૂપિયા, મોંઘું મોંઘું 50 રૂપિયા. હવે આપ બધા જાણો છો કે મહાભારત સિરિયલ પૂરી થઈ ગઈ અને 30 વર્ષ થયા. આપણે બધા મહાભારત સિરિયલ જોઈ છે. હવે 30 વર્ષ થયા. અમારા ગામમાં ગઢડામાં એક ફેમિલી જે મહાભારત જોયા જ કરે છે, તેને ઘરે નથી જવાતું. 30 વર્ષ પૂરું થઈ ગયું ને હજી 30 વર્ષ જોવે છે એમનામ. તો મહાભારત આખું શરીરમાં પ્રવેશી ગયું છે. તેના ઘરે જાય કોઈ પણ સભ્ય મહાભારતની ભાષામાં જ વાત કરે છે. હમણાં ઘરે ગયો ને તેનો છોકરો ફળિયામાં બેઠો, મને કહે કાકા શ્રી લે પધારો પધારો, આસન ગ્રહણ કરો. હું તો ડબ્બો પીડેલો.
મને કે કાકા શ્રી શા માટે પધાર્યા હતા? મેં લુખેશ ક્યાં છે તારા પિતાશ્રી? તો કે મારા પિતાશ્રી નગર દર્શન વિશે ગયા છે, એના માટે કોઈ સંદેશો છે? મેં તારા પિતાશ્રીને કહેજે મામા શકુની ફ્રીજનો હપ્તો લેવા આવ્યા હતા. ભાઈ કે કોઈ કામ તારા પિતાશ્રીનું અમારે નથી, પણ નથી મફતમાં મળતા, એના ઋણ ચૂકવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ, આ દેશ બે વ્યક્તિનું ઋણ ક્યારેય નહીં ચૂકે. બે મહાન વ્યક્તિ એ આપણા ગુજરાતે આપ્યા સાહેબ, બે મહાન વ્યક્તિ, એક ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને રાજકીય લેવલે કોઈ પુરુષ હોય તો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો દેશ ઋણ નહીં ચૂકવે. સાહેબ વિચાર તો કરો કે અઘરામાં અઘરું કામ જો કોઈને સોંપ્યું હોય, માત્ર આઝાદી મળ્યા કે માત્ર 13 જ મહિનામાં સરદાર પટેલે 565 રજવાડાનું વિલીનીકરણ કર્યું અને મિટિંગ ઉપર મિટિંગ, મિટિંગ ઉપર મિટિંગ, એક તામિલનાડુ મિટિંગ હોય, એક કાશ્મીર મિટિંગ હોય, અને કેટલી મિટિંગો કરી, ટ્રેનમાં આટા માર્યા, બધે મિટિંગો કરી. અને સાહેબ પહેલી વાર એવું બન્યું કે લોખંડી પુરુષ પહેલી વાર થાકીને હુતા અને ગાંધીજી જવાહરલાલ નહેરુને કીધું સરદાર ક્યાં છે? તો કે બાજુ રૂમમાં હુતા, એને થોડો થોડો તાવ છે, એ થાક્યા છે અને હુતા છે. તે ગાંધીજી એમ કીધું સરદારને જગાડો. તો કે કેમ? આઝાદી પછીની એવી છેલ્લી મિટિંગ છે અને સરદાર સિવાય શક્ય નથી, છેલ્લી મિટિંગનો નિર્ણય લેવાનો. તો કે કયો નિર્ણય છે? તો કે ગોવા પોર્ટુગીઝના કબજામાં છે, ભારતમાં ભેળવાનું છે અને સરદાર સિવાય શક્ય નથી. એ જવાહરલાલ નહેરુ બાજુ રૂમમાં સરદાર વલ્લભભાઈ પટેલને જગાડવા ગયા કે જાગો, હવે આઝાદી પછીની છેલ્લી મિટિંગ છે વિલીનીકરણની અને આ ગોવાનો પ્રશ્ન છે હલ કરવાનો. ત્યારે દેશના લોખંડી પુરુષ થોડીક આંખ ઊંચી કરીને એટલું બોલ્યા કે ખાલી ચર્ચાઓ જ કરવાની છે, મિટિંગો જ કરવાની છે. જો ખાલી ચર્ચાઓ મિટિંગો કરવાની હોય તો મને ન જગાડતા, અને હું જાગીશ તો ભેળવી દઈશ. એ સરદાર, વિચાર તમે કરો, એના સ્ટેચ્યુ ઓફ યુનિટી આખા હોના ના થાય તો એનું ઋણ ન ચૂકવાય. નકર હમણાં મારે ચૂંટણી ગઈ એક જણો અમારી પાસે આવ્યો, મને કે આવતી વિધાનસભામાં ઊભો રહેવાનો. મેં એમાં હું શું કરું? મને કે તમારા ડાયરામાં લાખો પબ્લિક હોય, મને થોડોક હાઇલાઇટ કરો. મેં તમે કામ શું કરશો? મને કે તમારે તકલીફ છે ને છે. મેં અમારા ગામમાં સ્મશાન સારું નથી. તો કે તમે મને મત આપો, હું ઘરે ઘરે સ્મશાન બનાવી દઈશ. આ હું બાથરૂમ બનાવવા છે. અને જો બહેનોને કહું છું, જે કાંઈ તકલીફ ભોગવી ને આપણા વડીલો બાળકો જો લીલા લહેર કરે, અત્યારે 5-5 હજારના કપડાં પહેરે, અત્યારે છોકરું ભણવા જાય તો કેટલું સરસ લાગે. દફતર એની મમ્મી પાસે હોય, વોટર એની મમ્મી પાસે હોય, એની મમ્મી એક્ટિવા આંકતી હોય, છોકરું અવળું બેઠું હોય, અને એની મમ્મી એટલો ડ્રેસ વીંટ્યો તો એની ખાલી આંખું જ દેખાય. આપણને લેડીઝ બારવટીઓ છોકરા લઈને ભાગ્યો છે હું આ. અને અત્યારના છોકરા નાસ્તાના ડબ્બા તમે જુઓ, આપણી વખતે નાસ્તા હતા, અમે શાળે વર્ષ પહેલાં એક જ પ્રકારનો નાસ્તો હતો નિશાળે ગયા પહેલાં, કાળા તલ અને કાળો ગોળ. અને કેટલા ખવાઈ ગયા ખબર નહોતી રહેતી. આનું રિઝલ્ટ અડધી કલાક પછી આવતું.
બરોબર નિશાળને ઘરની મધ્યમાં જે તકલીફ ઊભી થાય હતી, આપણે એમ તો નિશાળ આવશે, ઘર આવશે. અને બહુ મૂંઝાઈ બહુ મૂંઝાઈ તે બે થૂંકવાળા પાણા ખિસ્સામાં નાખી દેતા હતા. એટલે આ તો આપણા આરોગ્યનો વાંધો નહીં આવે. અને યુવાન બહેનોને કહું છું, જો પહેલાંના પ્રેમ લાંબો ટાઈમ હાલતા હતા, અત્યારે છોકરો છોકરીને જોવા જઈ શકે, વેવશેળા પહેલાં ફોટો પડાવી કે એકબીજા મળી શકે. આપણા વડીલને પૂછો, આવા રિવાજ હતા? કેટલું બંધમાં હાલ્યા, ખબર જ નથી પડતી હું વાવાઝોડું આવવાનું છે. જાન જાય તો બંધમાં, જાન આવે તો બંધમાં, તો આમ ઘૂંઘટ ઊંચો કરે તે ખબર પડે. એક વાર બાદશાહ, આ આપણું નસીબ છે. એમાં ઘણાને ગુલ્લા આવ્યા, ગુલ્લા ઘણા જોકરમાં લડી ગયા. પણ જે જોયા વિના લાવ્યા એને સુખ દુઃખને 80-80 વર્ષ હારે કાઢી નાખ્યા. જોઈ જોઈને લાવ્યા, આલ્બમ સ્ટુડિયોમાં પડ્યા, એના છૂટા છેડા. હમણાં એક છોકરી કે છોકરાને મારે તારી હારે નહીં બને, મારે છૂટા છેડા લઈ લેવા છે, તું મને જ્યાં લાવ્યો ને તું મને લાવ્યો ત્યાં મૂકી જાય. ઉજળવાઈ સ્ટેશન પાસે બપોરે 2:30 વાગે ખેતરમાં ઉતારી. એ હું સમૂહ લગ્નમાં જ લાવ્યો છું. એ કે અહીંયા નહીં ઘેરી હતી, કે હું તો અહીંયા લઈ ગયો. અને પહેલાંના પ્રેમ લાંબો ટાઈમ હાલતા હતા. જૂના ગીતો તમે સાંભળો, મુકેશના નાના જન્મ જન્મ કા સાથ હે હમારા તુમારા, કે જન્મ જન્મ સુધી આપણે હારે રહેવું. પછી એમાં સમય ઘટ્યો. 100 સાલ પહેલે મુજે તુમસે પ્યાર થા, વરમવી આવ્યા, એમાંય સમય ઘટ્યો. સુબહ સે લેકે શામ તક. અને હવે એમાંય સમય ઘટ્યો, ઝલક દિખલા જા, પૂરું 4G યુગ આવી ગયો. પણ મને ઘનશ્યામભાઈ ખાલી સંચાલનનો દોરો આપ્યો છે અને એમ પાછા 2 કલાક એવા છે, 4-4 કલાક 5-5 કલાક એકલા બોલ્યું કે બેન્ડ પણ નોનસ્ટોપ 4-5 કલાક ભજન સંભળાવી કે એવા ત્રણેય કલાકારો છે. અને સુરતવાળાને ખબર છે, મેન ઘનશ્યામભાઈ રેકોર્ડ તોડ્યો. સરદાર સ્મૃતિ ઓડિટોરિયમ છે, એમાં 200થી 250 ટિકિટ છે અમારે થયા. લોકો હજાર હજાર રૂપિયા દઈને દાંત કાઢવા આવે, એનું કારણ હું ઘરે દાંત કાઢી શકતા નહીં. હા, એટલે લોકો હાઉસફુલ ઠીક. અને સુરતની મજા છે. વરાછા રોડમાં તમે નીકળો તો કેટલી મજા આવે. એક લાઇનની સોસાયટી અને 10 લાખનો ગેટ, અને એની ઉપર પાછું લખ્યું ઈશ્વરનગર કો ઓ આ, પ્રભુનગર કો ઓ આ, રામનગર કો ઓ આ. મેં તો કો ઓ આ હું એ ખબર પડતી નથી. એક બેનને મેં પૂછ્યું પ્રભુનગર ઈશ્વરનગર બરોબર કો ઓ આ એટલે હું? કે કોકને ઓળખાય તો આ ભાડે આવે ની અંદર. એટલે અમેરિકામાં બધા અડધો અડધો બોલે છે, કોકા કોલા કોક કે કોકા કોલાની કોક. બરોબર 12 વાગ્યા એ ભાઈ મને મકાન માલિક કે સુખદેવભાઈ જમી લેશું? મેં જમી લઈએ. મને કે કોક સાથે ફાવશે?
આમાં હું બોલું ને તમને ન સમજાય એમાં મારો વાંક નથી. હવે તો હું બોલું ને આમાં બે ત્રણ જણા દાંત નહીં થાય તો એમાં મારો વાંક નહીં, એનું ઉપર સર્કિટ જ ન ફીટ હોય. તો આમાં બેઠા હું લોસો છે એ હાટું એવા છે વ્યા. અને અમુક એક વાર દાંત કાઢશે સોડા ફૂટી ભીક કરી પૂરું આગળ વધશે જ નહીં. આનો વિશ્વાસ જ ન કરવો. દાંત તમે કાઢો ને 1 કલાક આસન કરો, 10 મિનિટ દાંત કાઢો, સ્વભાવ તો 100% હારા થઈ જાય. જેના પેટમાં પાપ નો એ દાંત કાઢે કે જોજો હસતો માણસ સામેથી ડોલું લઈ લે અને મીઠા લગભગ આગળ ઉભા છે. આમાં બધું ખવાય જાય, ખવાય જાય, ભલે હું ખવાય જાય, તમે કાઢો જ ખરા પૈસા તો ખબર પડે ને. હા, એટલે આનું પણ એક જોસ કરીને આપણે ઘનશ્યામને રજૂ કરી દેવી. ફરમાઈશ નીચેથી આવીશ કે ગામડા ગામમાં હડકાયું કૂતરું થાય, શહેરમાં ન થાય. ત્યાં આલસેશન કૂતરા હોય, લક્ષથી નાતા ને પાર્લે ખાતા હોય, એટલે એને હડકવા ન પડે. ગામડા ગામમાં હડકવા પડે. હું કહે કે રોટલા ખાય ખાય. હવે આમાં બધાને ખબર ગામડાવાળા કે હડકાયું કૂતરું જેને કવડે એને હડકવા પડે. એનો સ્વભાવ હડકવા જેવો થઈ જાય, વાવ વાવ કરવા માંડે. એમ એક બાપાને હડકાયું કૂતરું કવડી ગયું, મીડ્યા વાવ વાવ કરો કે હવે કરવું હું? તો કે 5 ઇન્જેક્શન આપો, કદાચ હડકવા કાબુમાં આવી જાય. 5 ઇન્જેક્શન આપ્યા, હડકવા કાબુમાં આવી ગયો, પણ સહેજ અસર રહી ગઈ. ડૉક્ટર કે એટલી અસર તો આખી જિંદગી રહે, સહેજ અસર એટલે દાદાને કંઈક પૂછો તો સહેજ હડકવાની અસર રહે. આપણે કે દાદા મજામાં? તો કે હમણાં તો સારું છે આવું, કાલે 2 સફરજન ખાતા હતા આવું. એ કે પમદે અમદાવાદવાળા વેવાય ખબર કાઢવા આવવાના હતા આવું. એ કે દિવસે કાંઈ વાંધો નથી રહેતી આવું, નથી રહેતી આવું, એકવાર ઉલટી થાય છે. એટલે ખૂબ સરસ મજાનો ડ્રોમ, આપણને એમ થતું ઠંડી લાગશે પણ પરસેવો વળવા માંડ્યો એવો ડ્રોમ બાંધ્યો છે ભાઈ અમારે કમલભાઈ હિરાણી પટેલ મંડપ. જોરદાર તાળીથી વધારી લ્યો. અને હમણાં મેં 60 દિવસથી પ્રોગ્રામમાં એક ધારા વ્યસ્ત થઈને હજી 60 દિવસ પ્રોગ્રામમાં જવી, આ ગળાની બીક લાગતી હતી શું થાય, પણ સરસ મજાનું સાઉન્ડ, જે અવાજની દુનિયાની શાન કહેવાય, શિહોરનું શાન સાઉન્ડ, એને પણ જોરદાર તાળીથી વધારી લ્યો. અને વિડીયો રેકોર્ડિંગ જે કરે છે મિત્રો, એ બહુ અઘરું કામ છે હો, સતત ઊભું રહેવું. અને એને દાંત આવે ને તો બહુ મોટું સફળતા કહેવાય. એને દાંત આવે ને રોજ અમારે સામા હોય. હા, પણ કથામાં જ્યારે સીતાજીની વિદાય કરે તે તબલાવાળો રોતો હોય. મહિના 5 કથા 5 રોવે, એટલે સીતાજી વળાવે એટલે ન રોતો, આગલે હિસાબ હાટું રોતો હોય. ઓલામાં એટલા કાપ્યા, આમાં કેટલા કાપશે? એટલે વિડીયો કેમેરાવાળાને પણ જોરદાર તાળીથી વધારી લ્યો. અને ટૂંક સમયમાં હું કોઈને માયક આપીને બધાનું સ્વાગત કરું, પણ પહેલાં ઘનશ્યામભાઈને આપણે લઈ લઈએ. અને ઘનશ્યામભાઈ લખાણી આપણા પરગણાનું, અહીં ટીંબાનું એનું વતન, આ બધા તો જાણો છો, પણ 35 વર્ષથી એક સરખી લોકપ્રિયતા સુરતમાં એણે હાંસલ કરી છે. એનો સ્વર, મીઠો અવાજ સાંભળવો એક લાવો છે. એવો આપણા પાટીદાર સમાજનું નહીં પણ સમગ્ર ગુજરાતનું ગૌરવ કહેવાય એવા ઘનશ્યામભાઈ લખાણીનું વિનંતી કરું, જોરદાર તાળીથી વધારી લ્યો. વળી પાછો હું બીજા રાઉન્ડમાં આવીશ.